BKNM University Junagadh result તેમજ રીએસેસમેન્ટ રિઝલ્ટ કઈ રીતે જોવું, રીએસેસમેન્ટની પ્રોસેસ શું છે, વિવિધ વિષયના વિદ્યાર્થીઓને આ વિડીયો ઉપયોગી છે. અગત્યની સૂચના: રિઝલ્ટ ઓનલાઈન જોવાનું છે. યુઝર આઈડી અને પાસવર્ડ વડે રિઝલ્ટ જોઈ શકાય છે. પેપર રીએસેસમેન્ટ કરાવવા માટેની સમયમર્યાદા 7 દિવસની હોય છે, તો આ બાબત ધ્યાનમાં રાખવી. પેપર રીચેકિંગ કે રીએસેસમેન્ટ કરાવવું હોય તો 7 દિવસમાં પ્રોસેસ પૂર્ણ કરી લેવી. રીએસેસમેન્ટ વધુમાં વધુ બે પેપરમાં કરાવી શકાય છે. તેવી જ રીતે રીએસેસમેન્ટ માટેની ફી પેપર દીઠ રૂપિયા 250 હોય છે. નવી શિક્ષણ નીતિ અંતર્ગત બીકેએનએમ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિવિધ વિષયના વિદ્યાર્થીઓને રિઝલ્ટ કઈ રીતે જોવું તેમજ રીએસેસમેન્ટ કઈ રીતે કરવું તેની સમગ્ર પ્રોસેસ આ વિડીયોમાં જાણવા મળશે. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. ફ્રી મટીરિયલ તેમજ ઉપયોગી જાણકારી માટે ટેલિગ્રામ, વોટ્સએપ ચેનલ વગેરે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. વાત કરીએ રિઝલ્ટ કઈ રીતે જોવું, તો રિઝલ્ટ ઓનલાઈન જોવા માટે આ રીતે મહત્ત્વના પાંચ સ્ટેપ છે. વેબસાઇટ, તેમાં લોગિન કરવાનું છે અને ત્યારબાદ જુદા જુદા સ્ટેપ છે અને માર્કશીટ ડાઉનલોડ કરી શકાય છે. એક પછી એક સમજીએ. સ્ટેપ નંબર 1, વેબસાઇટ. આ વેબસાઇટ પર જવાનું છે. બીકેએનએમયુની આ વેબસાઇટ છે. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં યુઝર નેમ, પાસવર્ડ જેવા વિકલ્પ જોવા મળશે. યુઝર નેમ, તેમાં વિદ્યાર્થીએ પોતાનો એસપીયુ આઈડી નંબર એન્ટર કરવાનો છે. પાસવર્ડમાં વિદ્યાર્થીએ પોતાનો પાસવર્ડ જે અગાઉ સેટ કરેલો હોય તે પાસવર્ડ લખવાનો છે અને લોગિન કરવાનું છે. Step number 2, college department management, આમાં જવાનું છે. સ્ટેપ નંબર 3, ત્યાર પછી આ રીતે માર્કશીટ તેનો સિમ્બોલ હશે, આ સિમ્બોલ છે તેના પર જવાનું છે, તેમાં ક્લિક કરવાનું છે. સ્ટેપ નંબર 4, એક્ઝામ નેમ, અહીંથી વિગત સિલેક્ટ કરવાની છે. પરીક્ષાની વિગત સિલેક્ટ કરવાની છે, લાગુ પડતી પરીક્ષા. સ્ટેપ નંબર 5, એક્ઝામ સિલેક્ટ થઈ જાય પછી આ રીતે જમણી બાજુ ડાઉનલોડ વિકલ્પ હશે, ત્યાં ડાઉનલોડ કરવું, એટલે નવા વિન્ડોમાં રિઝલ્ટ જોવા મળશે. ખાસ મહત્ત્વનું સેટિંગ કરી લેવું જરૂરી છે. બ્રાઉઝરમાં પોપઅપ જે છે આ સેટિંગ, તે પોપઅપ એલો આપવું જરૂરી છે, તો જ બીજો વિન્ડો ઓપન થશે અને માર્કશીટ જોવા મળશે. તો આ રીતે કુલ 5 સ્ટેપ છે, તે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરીને રિઝલ્ટ જોઈ શકાય છે, ડાઉનલોડ કરી શકાય છે. એસપીયુઆઈડી નંબર ક્યાંથી મળે? એસપીયુઆઈડી નંબર વિદ્યાર્થીની માર્કશીટમાં લખેલા હોય છે, તો તેના પરથી એસપીયુઆઈડી નંબર મળી જશે. લોગિન પાસવર્ડ નથી તો શું કરવું? પાસવર્ડ નથી અથવા પાસવર્ડ યાદ નથી તો તેના માટે ફોરગોટ પાસવર્ડ આ વિકલ્પ કરીને આગળના સ્ટેપ કરી શકાય છે. આ રીતે વેબસાઇટ પર તેમાં ફોરગોટ પાસવર્ડ વિકલ્પ તેના પર જવાનું રહેશે, એટલે રીસેટ પાસવર્ડની પ્રોસેસ થશે અને નવેસરથી પાસવર્ડ સેટ કરી અને લોગિન કરી શકાશે. તો આ રીતે ફોરગોટ પાસવર્ડ કરીને રીસેટ પાસવર્ડ કરવાના રહેશે. ફોરગોટ પાસવર્ડ કરવામાં આવે છે પરંતુ રીસેટ પાસવર્ડ લિંક અથવા આગળની પ્રોસેસ થતી નથી તો શું કરવું? ફોરગોટ પાસવર્ડ કરવામાં આવે છતાં રીસેટ પાસવર્ડની પ્રોસેસ ના થતી હોય તો વિદ્યાર્થીએ પોતાની સંસ્થા, કોલેજ અથવા યુનિવર્સિટીમાં જઈ અને ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ નંબર આ અપડેટ કરાવી લેવાના રહેશે. જૂના મોબાઈલ અથવા ઈમેલ આઈડી હોય તો બની શકે કે રીસેટમાં પ્રોબ્લેમ આવે. રીએસેસમેન્ટ ફોર્મ કઈ રીતે ભરવું? તો રીએસેસમેન્ટ તેના માટે આ રીતે મહત્ત્વના સ્ટેપ છે. વેબસાઇટથી શરૂ કરી અને ડાઉનલોડ રિસિપ્ટ અને ફોર્મ, કુલ 9 સ્ટેપ છે. એક પછી એક સમજીએ. સ્ટેપ નંબર 1, વેબસાઇટ. યુનિવર્સિટીની આ વેબસાઇટ છે, તેના પર જવાનું છે. આ રીતે પેજ જોવા મળશે.
યુઝરનેમ, તેમાં વિદ્યાર્થીએ પોતાનો એસપીયુઆઈડી નંબર એન્ટર કરવાનો છે. પાસવર્ડમાં વિદ્યાર્થીએ પોતાનો પાસવર્ડ એન્ટર કરવાનો છે અને લોગિન કરવાનું છે. Step number 2, college, department, management, તેમાં જવાનું છે. સ્ટેપ નંબર 3, આ રીતે વિગત જોવા મળશે, જેમાં એકેડમિક યર, લાગુ પડતું શૈક્ષણિક વર્ષ સિલેક્ટ કરવાનું છે. સ્ટેપ નંબર 4, આ રીતે ડાબી બાજુ ક્લિક એપ્લાય રીએસેસમેન્ટ, એટલે કે રીએસેસમેન્ટનો જે વિકલ્પ છે તેના પર જવાનું છે અને તેના પેટા મેનુ રીએસેસમેન્ટ ફોર્મ તેમાં જવાનું છે. રીએસેસમેન્ટ ફોર્મ માટે કેટલીક જરૂરી સૂચનાઓ, જેમાં seat number, address, contact details, bank details, subject details વગેરે હશે. ફીની વિગત ઓટોમેટિક જનરેટ થશે, તે રીતે ફી ભરવાની રહેશે. ફી ભર્યા બાદ જે છે એ આગળની પ્રોસેસ થશે, એટલે કે ફોર્મ સબમિશન ફી ભર્યા બાદ થશે. સ્ટેપ નંબર 5, વ્યૂ સ્ટુડન્ટ, આ રીતે વિકલ્પ હશે, ત્યાં જવાનું છે. સ્ટેપ નંબર 6, બેંક ડિટેલ્સ, તો આ રીતે બેંકની ડિટેલ્સ તે ભરવાની છે. બેંકનું નામ, આઈએફએસસી કોડ વગેરે વિગત, સાચી વિગત ભરવી. સ્ટેપ નંબર 7, સબ્જેક્ટ રીએસેસમેન્ટ ક્લિક કરવાનું છે. જમણી બાજુ વિકલ્પ જોવા મળશે. ફીની વિગત જોવા મળશે, સબમિટ કરવું. સ્ટેપ નંબર 8, ફી પેમેન્ટની પ્રોસેસ કરવાની છે. આ રીતે વિગત જોવા મળશે. એડિટ કરીને વિગત જોઈ શકાય છે, વ્યૂ કરી શકાય છે. ફ્રીઝ ડેટા, તેના પર જવાનું રહેશે. અન્ય વિગત અહીં જોવા મળશે. પેમેન્ટ સ્ટેટસ, ફી ભરેલી નહીં હોય એટલે પેન્ડિંગ બતાવશે. આ રીતે વિગત આવશે અને ઓનલાઈન પેમેન્ટ ફી પે કરવાની રહેશે. કાર્ડ, વોલેટ, નેટ બેન્કિંગ વગેરે વડે ઓનલાઈન ફી ભરી શકાય છે.
સ્ટેપ નંબર 9, ફી ચૂકવણી થઈ જાય પછી ફીની રિસિપ્ટ અને રીએસેસમેન્ટ ફોર્મ ડાઉનલોડ અને પ્રિન્ટ. બ્રાઉઝર સેટિંગમાં પોપઅપ ઓપન ન્યૂ વિન્ડો તે એલો આપવું જરૂરી છે. તો આ રીતે પેમેન્ટ રિસિપ્ટ અને રીએસેસમેન્ટ ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે. અહીં દર્શાવ્યા પ્રમાણે ચેક પેમેન્ટ સ્ટેટસ, ત્યાંથી સ્ટેટસ જોવા મળશે. પેમેન્ટ રિસિપ્ટ, ત્યાંથી રિસિપ્ટ ડાઉનલોડ કરી શકાશે અને ડાઉનલોડ ફોર્મ, ત્યાંથી રીએસેસમેન્ટ ફોર્મ ડાઉનલોડ કરી શકાશે. તો આ રીતે રીએસેસમેન્ટ ફોર્મની સમગ્ર પ્રોસેસ 9 તબક્કાઓમાં કરી શકાય છે. અહીં દર્શાવ્યા પ્રમાણેના તબક્કાઓ રહેશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.